હોલસેલ ભાવ એક જ ભાવ રહેશે, સાડા ત્રણસો રૂપિયા એનો ભાવ રહેશે.
ટેક્સટાઇલ માર્કેટની અંદર અલગ અલગ દુકાનનો અલગ અલગ બ્લોગ બનાવ્યા છે, તો તમે બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અમારી ચેનલ. તો આપણે ટેક્સટાઇલ માર્કેટની મુલાકાત લઈએ ને તમને જે અંદર જાણવા મળે તે. હોલસેલ માર્કેટ છે બહુ મોટું. તો આપણે ટેક્સટાઇલ માર્કેટ જઈ રહ્યા છે. તો ચાલો, આ છે સુરતનું રેલવે સ્ટેશન, તમે જોઈ શકો છો. ટેક્સટાઇલ માર્કેટ કેટલું થાય અહીંથી ભાઈ?
દોઢ કિલોમીટર.
ટેક્સટાઇલ માર્કેટ અહીંથી થાય બે કિલોમીટર સાહેબ.
બે કિલોમીટર થાય ને? તો અમારા વ્યુઅર્સને ખબર પડે ને. ચાલો, thank you, ધન્યવાદ. તો ચાલો, આપણે અહીંથી જઈ રહ્યા છે ટેક્સટાઇલ માર્કેટ. બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો ને આમાં તમને નવું નવું જાણવા મળશે. ટેક્સટાઇલ માર્કેટ અહીંયાથી બે કિલોમીટર થાય છે. અહીંયા સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, જોઈ શકો છો તમે મિત્રો સામે ચોકમાં. ચાલો મિત્રો, તો હવે આપણે ટેક્સટાઇલ માર્કેટ માટે રિક્ષામાં બેસી ગયા ને ટેક્સટાઇલ માર્કેટ જઈ રહ્યા છે. ચાલો મિત્રો, તો આપણે અત્યારે ટેક્સટાઇલ માર્કેટની અંદર જઈ રહ્યા છે. તો ટ્રાફિક પણ એવું છે અહીંયા બહુ જ, તમે જોઈ શકો છો. જુઓ, આ બ્રિજ નીચે આપણે અત્યારે ઊભા છે, બ્રિજની નીચે. હવે આપણે જાશું ટેક્સટાઇલ માર્કેટની અંદર. અંદર કેવું કેવું બધું મળે છે એ જોઈએ છે ને તમને પણ ખબર પડે. તમારે જો હોલસેલ ખરીદી કરવી હોય, દુકાન કરવી હોય, આ તે કરવું હોય તો તમને પણ બહુ કામ આવશે. તો આપણે જઈએ છે ટેક્સટાઇલ માર્કેટની અંદર. તો આ જોવો, વનકાર ટેક્સટાઇલ માર્કેટ છે. આપણે તો અંદર જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ટ્રાફિકને હિસાબે સાધનનો પણ અવાજ આવે છે, તો તમને સંભળાય કે ન સંભળાય તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા પણ આ રીતનું બધું કલેક્શન છે સાડીનું, તમે જોઈ શકો છો. પહેલાં તો શેઠ, તમારું નામ કયો મને.
તીર્થભાઈ નામ છે.
શું?
તીર્થભાઈ નામ છે.
હા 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 હા
શોપનું નામ તીર્થ ટેક્સ છે અને અમારું સાડીનું કામ છે.
હા
વિવિંગ સાડી, સિલ્ક સાડી, બનારસી સાડી, એ બધું આપણે કામ રાખીએ કરીએ છીએ એનું.
હા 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 હા
આ બધું અમારું ટેસ્ટ છે.
હા
સિલ્ક બેઝ છે.
ઓકે.
લેટેસ્ટ તમને બતાવો.
જો મિત્રો, આ બધી વસ્તુ ભાઈ બતાવે છે આપણે કેવી કેવી વસ્તુ છે. જો માર્કેટની અંદર
આ પશ્મિના છે.
આને કઈ કહેવાય?
પશ્મિના સિલ્ક.
પસીના, પશ્મિના કહેવામાં આવે છે એને.
પશ્મિના પશ્મિના સિલ્ક.
પછી આ જોવો તમે, બીજું ભાઈ આપ્યું બનારસી સાડી છે આ.
આ બનારસી સાડી પ્યોર જરી આવશે અને પ્યોર સિલ્ક આવશે.
હા હા, આની પ્રાઇસ કેટલી છે?
આ તમને સાડી છસો, six fifty.
સાડા છસોમાં. મિનિમમ કેટલા પીસ લેવા પડે એ કયો અમારા વ્યુઅર્સને.
મિનિમમ સિંગલ સિંગલ મળી જશે, મળી જશે.
સિંગલ મળી જશે? વાહ ભાઈ વાહ, જોવો તમને આ કેવી કેવી વસ્તુ અહીં બતાવે છે ભાઈ, તમે જોવો એકવાર.
આ પણ પશ્મિના છે,
આ પ્રમોશન વીડિયો નથી, પણ આ તમારા વ્યુઅર્સ માટે જ ખાસ લઈને હું આવી ગયો છું.
આ પણ પશ્મિના છે.
જોવો,
પ્યોર સિલ્ક બેઝ આવશે, પ્યોર જરી આવશે.
પ્યોર સિલ્ક બેજ આવશે, પ્યોર ઝરી આવશે. જોવો તમે.
પછી આ ડોલા ઉપર છે, ડોલા સિલ્ક, લંગડી પટ્ટો આવશે,
હા હા,
હા હા.
જોવો તમે.
ડોલા સિલ્ક કપડો આવશે,
હા હા,
આ લંગડી પટ્ટો આવશે.
લંગડી પટ્ટો આવે અહીંયા. હા, જુઓ, અહીંયા તમને સિંગલ પીસ મળી જશે એમ કીધું છે ભાઈએ.
સામે બતાવી
જોવો આ તમે,
બધી ફેન્સી સાડીઓ છે.
બધી ફેન્સી સાડીઓ છે.
મલ કોટન
જોવો અહીંયા પણ.
પછી આ છે મલ કોટન.
હા,
મલ કોટન આવશે, વિસ્કોસ કપડો આવે, મલ મલ કોટન વિસ્કોસ કપડો આવે.
આ બલ કોટન, મલ કોટન છે ભાઈ આ.
એ બધી ડિઝાઇનો છે એમાં.
જો આ બધી ડિઝાઇનો છે, જોઈ શકો છો મિત્રો તમે કેવી કેવી સાડી છે. આની પ્રાઇસ શું છે ભાઈ?
ફાઈવ ફિફ્ટી, સાડા પાંચસો.
સાડા પાંચસો ની છે આ.
પછી આ કોટનમાં કાંથા વર્ક.
જોવા દુકાન છે. તમારા દુકાનનું address?
Six three seven six three eight Vankar textile market, ring road, Surat.
Okay okay, thank you. તો મિત્રો હજી આપણે એક દુકાનની વિઝિટ કરવાની છે, તો જો એ દુકાનની અંદર પણ હું તમારા માટે જઈ રહ્યો છું, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. કેવું કેવી વસ્તુ છે તો આપણે જોઈ શકીએ છીએ. તો આ દુકાનની બારોબારનું આખે આખું કલેક્શન છે, તમે અહીંથી જોઈ શકો છો કેવી કેવી વસ્તુ બધી મેલેલી છે. આ જોવો તો ખરી,
હાલો બોલ.
જુઓ
હા બોલ. આ પિસ્તાલીસ દે બદલી નાખે.
જો મિત્રો, આ પ્રમોશન વીડિયો નથી, આ વ્યુઅર્સ માટે ખાસ કરીને આપણે સાડીની દુકાનની અંદર આવી ગયા છે સુરત ટેક્સટાઇલ માર્કેટની અંદર. તો આપણે નત નવું કલેક્શન ને નત નવી સાડી તમને જોવા મળશે ને પેટર્નની અંદર પણ અલગ અલગ છે બધી, તમે જોઈ શકો છો. તમને હું પહેલાં બતાવી દઉં બધી વસ્તુ, પછી આપણે ભાવતાલને તમને બધી વસ્તુ બતાવશે. જો આ જુઓ ભાઈ, સાડી કેવી મસ્ત છે આપણે.
જો હવે હમણાં નવી વસ્તુ આવી છે, ટ્રેન્ડમાં ચાલે છે, ફૂલ આઈટમ,
આ વસ્તુ નવી આવી છે, ટ્રેન્ડિંગમાં ચાલે છે.
ફૂલ ડિમાન્ડ. આ પલ્લો આવશે.
જુઓ ભાઈ, મસ્ત કાપડ પણ સરસ છે. વાહ ભાઈ વાહ, મસ્ત છે. શું ભાવ છે ભાઈ આનો?
કઈ આ જો આમાં દસનો સાડા ત્રણસો રૂપિયા મિનિમમ દસ પીસ સેટ વાઇઝ જ એમાં બંડલ આવશે એમાં બધા.
આ રૂપિયા ભાવ રહેશે ને મિનિમમ દસ પીસ લેવા પડશે.
ને એમાં તમારે પંદરથી વીસ ડિઝાઇન મળશે બધી અલગ અલગ, તમારે જેવી જોતી હોય એવી.
ઓકે, હા હા,
આમાં તમારે સિંગલ કલર જોતો હોય તો ઓર્ડર સાડા ત્રણસો, ઓનલી સાડા ત્રણસો.
સાડા ત્રણસો. વાહ ભાઈ,
હેન્ડલ પાઉચ પેકિંગ આવશે એમાં બધું તમારે.
હા હા
આ ટાઈપની પેકિંગ આવશે, બંડલ આવશે આવું જો.
હા.
આ વાળું બંડલ જે છે આવું ટાઈપના બંડલ આવશે એમાં.
જો ભાઈ, આ સાડા ત્રણસો રૂપિયા એક નંગ પડે આપણે. ને જુઓ તમે, આ ભાઈ ખોલીને બતાવે છે. તમારે પણ જો ઘરે લગ્ન પ્રસંગની ખરીદી કરવાની હોય તો આ જગ્યાએ તમે પહોંચી જાજો.
જો બધા આવા આ ટાઈપના કલર આવશે બધા આમાં.
આ બધા એના કલર છે, જોવો તમે.
આમાં તમારે જે ડિઝાઇન જોઈએ મળી જશે
હા હા,
બધા. જો આ મેચિંગ આવશે આની પૂરું.
જુઓ કેવી કેવી સાડી છે, આ બધી મેચિંગ છે.
હા છે. પછી તમારે આ બી નવી આઈટમ આવી છે, આવા ટાઈપમાં જોતી હોય તો આ ફ્રીલેસમાં હમણાં ક્યાંય નથી હજી માર્કેટમાં આઈટમ.
એવું છે.
આવો નવી આઈટમ પૂરો સુરત ફરી જાય તો તમને આ વસ્તુ નહીં મળે.
હા હા
આ આઈટમ છે. પછી આ જે બતાવી ને તમને આ વસ્તુ છે, બહુ ચાલે આ વસ્તુ.
હા, જુઓ ભાઈ, આ શું ભાવ છે આનો?
કઈ આ એકદમ સસ્તી છે, ત્રણસો ના ભાવની છે. પાઉચ પેકિંગ આવશે, સેટ વાઇઝ જ આવશે, એમાં બંડલ ટુ બંડલ આવશે.
હા હા, સેટ વાઇઝ જ મળશે ભાઈ તમને. આનો રેટ કેટલા કીધા તમે?
ત્રણસો, ખાલી ત્રણસો રૂપિયા હોલસેલ ભાવ છે, રિટેલ નહીં, હોલસેલ ભાવ.
ત્રણસો રૂપિયા હો ભાઈ ખાલી. જોવો તમે, કાપડ પણ જોવો તમે, જબરજસ્ત છે. જો
તમે ઓનલાઈન મંગાવીએ તો પાર્સલ ટુ પાર્સલ જ આવશે, એમાં સિંગલ નહીં આવશે.
હા હા
આ બ્લાઉઝ પીસ આવશે ફેન્સી બ્રોકેટમાં.
જુઓ તમે.
આ છે. પછી તમારે આ ટાઈપમાં બોર્ડરમાં જોતી હોય બાંધણીમાં,
હા
આ ટાઈપમાં બી છે. આ બી રનિંગ છે.
બાંધણીમાં
હા, આ બી રનિંગ આઈટમ છે.
જુઓ, આ બાંધણીમાં ભાઈ. આનો ભાવ શું છે?
કઈ? આ બસો એંસી રૂપિયા, બસો એંસી.
આ બસો એંસીમાં. મિનિમમ કેટલા પીસ લેવા પડે?
મિનિમમ બારનું બંડલ આવશે એમાં.
બારનું બંડલ આવશે ને બસો એંસી રૂપિયા આની પ્રાઇસ છે ભાઈ. તમે જોઈ શકો છો બાંધણીમાં
જો આ બી એક નવી આઈટમ હમણાં જ આવી છે જે આ બી બહુ ચાલે છે હમણાં આઈટમ, નવી આઈટમ આવી છે હમણાં.
જબરજસ્ત છે હો ભાઈ. આ નવી આઈટમ આવી છે ભાઈ, બતાવે છે આપણે. જુઓ તમે.
કાથા વર્ક કરીને ચાલે છે આઈટમમાં.
શું
કાથા વર્ક કરીને નામ છે આઈટમનું આનું.
આ આઈટમનું નામ છે? કાથા વર્ક કરીને છે. જુઓ તમે મારા બહેનો માટે ખાસ કરીને આ બ્લોક તમે જોજો.
બહુ ચાલે છે હમણાં ઓનલાઈનમાં આપણી આઈટમમાં ક્લિક થાય છે. જો આ બ્લાઉઝ આવશે એમાં.
આ બ્લાઉઝ આવશે એમાં. હા, સરસ છે ભાઈ.
હવે તમારે જે આઈટમો
તો મિત્રો તમે જોઈ રાખો, તમે ભાઈ બતાવે છે તમને.
ફેન્સી આઈટમો છે બધી. આમાં પછી એક તમારે ફોઇલ ટાઈપમાં જોઈતી હોય, ફોઇલ બેઝમાં આઈટમ, તો આ ટાઈપની બી છે બધી. આ આ એકદમ સસ્તી બસોની રેન્જમાં આવશે આઈટમ.
હા હા આ બસો રૂપિયાની રેન્જમાં.
બસોની રેન્જમાં દસ બાર પીસ આવશે મિનિમમ આમાં.
મિનિમમ બાર પીસ લેવા પડે. મિનિમમ બસો રૂપિયાની રેન્જ છે, બાર પીસ તમારે મિનિમમ લેવાના.
જોરદાર વસ્તુ છે એકદમ. આ રેટમાં તમારે ક્યાં નહીં મળે માલ.
જુઓ આ રેટમાં તમને ક્યાંય માલ નહીં મળે. જુઓ તમે કેવી છે
આમાં તમારે ક્વોન્ટિટી સિંગલ કલરમાં સો સો પીસ જોતા હોય તો બી મળી જાય આમાં તમારે.
ક્વોન્ટિટીમાં સો સો પીસ જોતા હોય સિંગલ કલરમાં તો પણ મળી જાય.
જો આ બ્લાઉઝ આવશે એમાં.
હા હા જો આ બ્લાઉઝ છે.
પછી આ ટાઈપના આ બી બહુ ચાલે છે હમણાં આઈટમ, રેન્જમાં છે આઈટમ, બસોની રેન્જમાં છે આઈટમ, બસોની રેન્જમાં.
હા હા આ બસોની રેન્જમાં છે. શું વાત છે. જોવો ભાઈ, અલગ અલગ કલર છે.
મેચિંગ આવશે, છ કલરની મેચિંગ આવશે.
છ કલરની મેચિંગ આવશે. હા, મિનિમમ કેટલા પીસ લેવાના?
આ બંડલ આવશે છ છનું.
છ છ નું બંડલ આવશે ભાઈ.
હા, છ છનું બંડલ આવશે ને હેન્ડલ પાઉચ પેકિંગ આવશે. આ પાઉચ પેકિંગ આવશે.
જો આ રીતનું આવે, જો પાઉચ પેકિંગ. મિનિમમ છ પીસ લેવાના.
હા, મિનિમમ છ પીસ. હમણાં આપણી બધાથી હિટ ડિઝાઇન બસોની ક્વોન્ટિટીમાં રેટમાં વેચાય છે આઈટમ.
હા હા બસો રૂપિયા ઓનલી.
બસો રૂપિયા ઓનલી, બસો રૂપિયા. છ ની મેચિંગ આવે એમાં, બહુ વેચાય છે આ.
હા, મિનિમમ તમારે છ પીસ લેવાના, બસો રૂપિયાનો ભાવનું આવે તમને આ.
છ પીસ મિનિમમ. હા, બસો રૂપિયાના ભાવનું છે ને આપણું બધું આ ટ્રેડમાર્ક આવશે આઈટમ, બધી ટ્રેડમાર્ક સેમ વાળી આઈટમ છે આપણા પાસે બધી.
જુઓ. હા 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 જો કેવી સરસ સરસ સાડી છે હો ભાઈ. આ આ તમે જોઈ શકો છો. જુઓ
આ છ કલરની મેચિંગ આવશે એમાં.
છ કલરની મેચિંગ આવશે આમાં.
તમારે આ નવી આઈટમ પણ બહુ ચાલે છે, આ બી ક્વોન્ટિટી ચાલે છે આઈટમ હમણાં લેટેસ્ટ વસ્તુ.
આ પણ નવી આઈટમ છે. શું ભાવ છે આનો?
આ સસ્તી છે એકદમ, ત્રણસો ને પચીસ રૂપિયા ઓનલી.
ત્રણસો ને પચીસ રૂપિયા. વાહ ભાઈ વાહ. આ પણ મિનિમમ બાર પીસ લેવાના.
હા, એમાં બહારનું બંડલ જ આવશે.
કાપડ તો બહુ જબરજસ્ત છે ભાઈ.
તો આમાં બ્લાઉઝ બી એમાં રનિંગ બ્લાઉઝ આવશે, બ્લાઉઝ રનિંગ આવશે આમાં.
હા હા
જો
હા,
આ બ્લાઉઝ આવશે અને આની કલર મેચિંગ તમારે જોઈએ તો કલર મેચિંગ બતાવો. દરેક इसका बंडल लाना, लाइट डार्क का जरा ऊपर लाइट डार्क का पूरा बंडल ला,
જો મિત્રો કેવું કેવું કલેક્શન છે અહીંયા. તમે તમારા ઘરની અંદર મેરેજ કે હોય તો તમે અહીંયા ખરીદી કરવા આવી શકો છો.
લાઇટ ડાર્ક का બંડલ દે દો. એનું તમને પાંચ મિનિટ બતાવું ત્યાં સુધી આ જુઓ તમે. આ બધી જે છે ફોઇલમાં આઈટમો છે બધી બસોની રેન્જ, બસોની રેન્જમાં છે બધી આઈટમો.
હા, આ ફોઇલમાં આઈટમ છે બધી બસોની રેન્જમાં છે. જોવા.
આમાં તમારે લાઇટ મેચિંગ, ડાર્ક મેચિંગ બધું મળી જાય. આમાં છે આ ડિઝાઇન, આ ફ્લાવર વાળી ડિઝાઇન,
હા હા હા
આ ટાઈપની ડાર્ક કલર મેચિંગ,
હા હા,
આ ફ્લાવર પ્રિન્ટમાં જોઈતું ફ્લાવર પ્રિન્ટ, આ બધી ફોઇલ પ્રિન્ટમાં છે વસ્તુ બધી.
જુઓ.
આ મેચિંગ આવી ગઈ બધી.
વાહ, જોવા ભાઈ કેટલી મહેનત કરે તમારા હાટું.
હા, ખાલી તમારા માટે કરું છું, બાકી હું ના જ પાડી દઉં.
હા, કેવી કેવી ડિઝાઇન છે જોવો તમે એકવાર.
ખેંચી જોઈએ
આ શું ભાવની પડે ભાઈ? તમે આ કાઢ્યું બંડલ ત્રણસો પચીસ રૂપિયામાં તમે જોવો.
કઈ આ ફક્ત ત્રણસો ને પચીસ રૂપિયા.
આ
આ પૂરા માર્કેટ ફરી જાવ તો બી ના મળે તમને.
આખું માર્કેટ ફરી લ્યો તો પણ તમને નહીં મળે.
જો આ મેચિંગ આવશે આનું,
હા હા, જો અલગ અલગ કલર છે હો ભાઈ.
આ બધા કલર એના નાખું છું. એમાં બંડલ આવશે પણ છૂટક નહીં મળશે.
બંડલ આવશે, છૂટક નહીં મળે. છૂટક માટે ધક્કો ન ખાતા તમે. બાર પીસ મિનિમમ તમારે લેવા પડશે, કેમ કે હોલસેલ છે આખું.
જો આ બધા ડાર્ક કલર આવી ગયા, હવે બધા લાઇટ કલર, આ બધા કલર આવી ગયા એમાં લાઇટ કલર આ બધા.
ઓકે. હમ
એ કે આપણે ઘર ચલા ને એ બી બતાવે આઈટમ.
ઘરચોલા બતાવો બતાવો.
હા, બહુ જબરદસ્ત વસ્તુ છે આ તો, એકદમ ક્યાંય નહીં મળે માર્કેટમાં, એટલી ગેરંટી હંડ્રેડ પર્સન્ટ.
વાહ ભાઈ વાહ. આ તમે ખોલીને બતાવી શકો એક?
એની સાડી તમને આ બતાવી દઉં, અણમોલ બતાવું.
તમને ભાઈ ખોલીને પણ જોઈએ એક પડ્યું છે ભાઈ પાસે પીસ બતાવે તમને ખોલીને.
એમાં બે પેટર્ન આવે છે.
એમાંથી ઘરચોળું કહેવામાં આવે છે એને.
હા, રેગ્યુલર અમારા માટે ઘર ચલો, બાકી બધાના ગ્રાહકનો ટેસ્ટ અલગ અલગ હોય એના હિસાબે.
હા હા, એક નંગ ખોલીને બતાવો ને ખાલી, એટલે વ્યુઅર્સને ખબર પડે કેવી વસ્તુ છે એ. વાહ, જો ભાઈ કાપડ પણ બહુ સરસ છે.
મસ્ત કપડો આવશે.
જો
આ ફોઇલ પ્રિન્ટ આવશે એમાં, ફોઇલ પ્રિન્ટ આવશે.
ફોઇલ પ્રિન્ટ આવશે. હા હા
આ ડિઝાઇન આવશે એમાં. એમાં તમે બીજી ડિઝાઇન જોઈતી હોય તો બીજી મળી જાય એમાં. આ બ્લાઉઝ જોવો તો આ બ્લાઉઝ,
હા,
આ બ્લાઉઝ આવશે એમાં,
આ બ્લાઉઝ આવશે ભાઈ, જુઓ તમે.
રનિંગ બ્લાઉઝ આવશે એમાં.
હમ હમ આની પ્રાઇસ કેટલી છે ભાઈ?
સાડા ત્રણસો ઓનલી.
સાડા ત્રણસો. વાહ ભાઈ વાહ, જબરજસ્ત છે. આ મિનિમમ બાર પીસ લેવા પડશે, બાર પીસ લેવું પડશે હો ભાઈ તમારા ઘર ચોરાના પણ.
હા, એમાં મિનિમમ બારનું બંડલ આવશે.
સાડા ત્રણસો રૂપિયાની પ્રાઇસ છે.
એક ડિઝાઇન આ બી છે, એમાં બીજી ડિઝાઇન.
એમાં એક જો આ ડિઝાઇન પણ છે. અલગ અલગ કલર તમારા અલગ અલગ મળી જતા હોય છે ને એમાં બાર પીસમાં?
હા, આઠનો, હા, એમાં બંડલ જ આવશે આઠનો.
હે હા હા, અલગ અલગ કલર મળી જતા હોય છે ને કસ્ટમર લેવા આવે તમારી પાસે તો.
જો આ એક તમે ખોલ્યો એ, હા, બંડલ જ આવશે એમાં અલગ અલગ કલર.
જો અલગ અલગ કલર તમને મળી જાય બાર પીસમાં ઘરચોળાના સાડા ત્રણસો રૂપિયા ભાવ છે.
જો આ પેલો ગાજરી, બ્લુ, વાઇન, આ બધા કલર આવશે, જોઈ લો,
જો હા હા, આ કલર આવે છે જો બધા.
આ બધા કલર આવશે આમાં.
ના ના, બહુ સુંદર છે ભાઈ,
અને બધું આમાં ટોટલ પાઉચ પેકિંગ આવશે બધું.
બધા પાઉચ પેકિંગ આવશે જોવો તમે.
ઓકે,
ઓકે, તમારો દુકાનનું એડ્રેસ બતાવી દો.
દુકાનનું એડ્રેસ આપણું વનકર ટેક્સટાઇલ માર્કેટ, આ રિંગ રોડ પર છે, છસો ને અઠ્યાવીસ નંબર છે.
હા હા હા, ઓકે
ચાલો, thank you.
Okay, welcome. ચાલો મિત્રો, તો તમે જોઈ લીધું આ ભાઈએ તમને કેવું કેવું સજેસ્ટ કર્યું છે બધું. તમે તો આ દુકાને તમે વિઝિટ કરજો જરૂર. તમારે જો લગ્ન પ્રસંગ તમારા ઘરની અંદર ફેમિલીની અંદર હોય તો તમે અહીંયા ખરીદી કરવા આવી શકો છો. તો જોઈ લેજો તમે. કાર્ડ આપે ભાઈ આગળ, તો કાર્ડનો તમે સ્ક્રીનશોટ પાડીને તમે અહીંયા વિઝિટ કરી શકો છો.
જો આવી આપણું કાર્ડ,
મિત્રો જો આ કાર્ડ છે ભાઈનું. ઓકે, Thank you, ધન્યવાદ.
આ કાર્ડ છે. ઓકે.
Okay okay મિત્રો, આપણે જે દુકાને આપણે જવાના હતા ને એ દુકાન આવી ગઈ છે. આપણે છસો ચાલીસ નંબરની દુકાન છે. જુઓ તમે, અહીંથી ટોપ ટોપ વસ્તુ છે બધી, જોઈ શકો છો તમે કેવી કેવી ન
સિંગલ કલરમાં બી બહુ ફેન્સીમાં.
એકદમ સરસ વસ્તુ અહીંયા પણ છે ને અલગ અલગ ડિઝાઇન છે, તમે જોઈ શકો છો.
પહેલાં તો મારા વ્યુઅર્સને તમારું નામ જણાવો શેઠ.
વિક્રમ.
વિક્રમભાઈ, હા હા. તો વિક્રમભાઈ, આપણે સાડીનું તમે કઈ રીતે સેલ કરી આપો મારા વ્યુઅર્સને?
ફેન્સીમાં છે, સિંગલ કલરમાં પણ ઓર્ડર માટે મળી જાય. સ્પેશિયલ આઇટમ ઘણી બધી છે.
હા હા
સિંગલ કલરમાં બલ્કમાં જે ગણપતિ ઓર્ડરના અત્યારે બહુ બધા લઈ ગયા છે. પછી નવરાત્રિનું પણ ચાલે છે અત્યારે, તો સિંગલમાં પણ ઘણી બધી છે.
હા હા
પછી બસોથી સ્ટાર્ટ છે, તો મીડિયમ રેન્જમાં પણ મળી જાય. ડેલી વેરમાં પણ છે, બસોથી લઈને પાંચસો સાડા સાતસો સુધી છે.
મીડિયમ રેન્જમાં પણ મળી જાય. હા હા ઓકે ઓકે.
ફેન્સીમાં બધી મળી જાય.
જો મિત્રો, તો તમને અહીંયા શેઠે જણાવી દીધું આ બધી વસ્તુ છે.
આ ઓર્ડરમાં પણ ચાલે છે સિંગલ કલર.
ઓર્ડરમાં પણ ચાલે છે, જો બતાવે તમને.
આવી રીતે સિંગલ કલરમાં પણ ઓર્ડરમાં પણ ચાલે, એકદમ સોફ્ટ મટીરિયલ.
જો કેવી કેવી વસ્તુ છે એ. હા, સરસ વસ્તુ છે.
સિંગલ કલરમાં એ બધી ફેન્સીમાં ચાલે છે.
હા, જો આ શું ભાવની છે?
હમ. આ ચારસો રૂપિયા, ચારસો.
આ ચારસો રૂપિયા. મિનિમમ કેટલી લેવી પડે?
આ સિંગલ કલરમાં જેટલી ગમે એટલી લેવાની, જેટલી ગમે એટલી લેવાની.
સિંગલ કલરમાં જેટલી ગમે એટલી લેવાની. વાહ ભાઈ.
એક પીસથી લઈને હજાર પીસ તક તમે લઈ શકો.
હા હા
પછી આ અત્યારનું ટ્રેન્ડિંગ કલર યલો સ્પેશિયલ, લગ્નમાં પણ સ્પેશિયલ ચાલે.
હા હા
આ પણ યલોમાં સ્પેશિયલ ગ્રીન કોમ્બિનેશન,
હા હા સરસ છે,
એ અત્યારનું લગ્નના પ્રસંગમાં વધારે ચાલે ફૂલ ક્વોન્ટિટીમાં.
વસ્તુ સારી છે. જો મિત્રો, તો તમે અહીંયા પણ આવી શકો છો. તમારા શોપનું એડ્રેસ આપી દો તો.
છસો ચાલીસ વીટીએમ માર્કેટ, આપણે સાલાસર ગેટ કે opposite side.
Okay okay, thank you. ચાલો મિત્રો, તો તમે આ ભાઈની પણ મુલાકાત લઈ શકો છો અને આ દુકાનની પણ વિઝિટ કરજો. બહુ સરસ અહીં કલેક્શન છે. તમને સાડી પણ જો કેવી કેવી મળે છે, એ બધી અલગ અલગ છે. આ ચારસોની છે, સિંગલ પીસે તમને મળી જાય અહીંથી. જો ના જે જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજનો બ્લોગ તમને મારો ટેક્સટાઇલ માર્કેટનો કેવો લાગ્યો તો સારી કોમેન્ટ કરજો ને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ બ્લોગમાં આપણે મળ્યા. Tata, bye bye.